આગળ વાત કરીશું ગીર સોમનાથથી. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં બાંધકામ ક્ષેત્રે રોજગારીને ફરી જીવંત બનાવવા માટે બિલ્ડર, ડેવલપર, કોન્ટ્રાક્ટર, સપ્લાયર અને મજૂર વર્ગના લોકોએ એકજૂટ થઈને આજે ડેપ્યુટી કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નગરપાલિકાના નિયમોને કારણે બંધ પડેલી બાંધકામ અને સબપ્લોટિંગની કામગીરી ફરી શરૂ કરવા આંદોલનાત્મક માંગણી કરવામાં આવી હતી. આ દરમિયાન બાંધકામ ધંધા સાથે જોડાયેલ અનેક લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સોલંકી હરેશભાઈ, શ્રી ગણેશ ડેવલપર.
હરેશભાઈ, આજે કયા સ્થળે આવ્યા છો? શું રજૂઆત લઈને આવ્યા છો? શું આખી પરિસ્થિતિ?
અમે નાયબ કલેક્ટરની કચેરીમાં આવ્યા છે અને છેલ્લા અઢાર મહિનાથી સોડાનો નિયમ આવતા બાંધકામને લગતા તમામ કામો બંધ કરેલા છે અને જેથી કરીને નાના માણસો પાયા ખોદવાથી લઈ અને છેક તાળું મળે, ઘરની અંદર તાળું દેવામાં આવે ત્યાં સુધીના બધી રોજગારી બંધ થયેલી છે. જેથી કરીને નાના પબ્લિક છે, જે મજૂર છે, તે લોકોની રોજીરોટી ઉપર બહુ ભારી અસર પડી છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે જલ્દીથી જલ્દી નગરપાલિકા સુડાના નિયમ ઓફલાઈન જે લેટર થયો છે એ લેટરને હિસાબે મંજૂરી આપે, સબપ્લોટિંગ ચાલુ કરે, બિનખેતીના નકશા બંધ કરેલા છે તે ચાલુ કરે.
આપનો પરિચય?
મારું નામ અશોક પુંજાભાઈ દામોદરા છે અને હું એક બ્રોકર તરીકે કામ કરું છું.
અશોકભાઈ, શું પરિસ્થિતિ છે અને શા કારણે આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે? શું માંગુ છે?
પરિસ્થિતિ, સરકારશ્રીના સુડાના નિયમોને માટે નગરપાલિકાએ તેનાથી બાંધકામને લગતી, સબપ્લોટિંગને લગતી અને બિનખેતીના તમામ નકશાઓ મંજૂર કરવાની કામગીરી સદંતર બંધ કરેલ છે, જેનાથી આ વ્યવસાયને લગતા તમામ પ્રકારના વ્યક્તિઓ જે જોડાયેલા છે તેઓને ખૂબ જ તકલીફ છે અને તેમને રોજીરોટી મળી નથી રહી અને એના માટે અમે અત્યારે નાયબ કલેક્ટર કચેરીમાં આવેદન આપવા માટે આવ્યા છીએ.
કેટલા સમયથી બંધ છે ને કેટલા
છેલ્લા દોઢ વર્ષથી આ કામગીરી બંધ કરેલ છે, હજુ પણ ચાલુ થઈ નથી.
કેટલા વર્ગને આની અસર છે? કેટલા ટર્નઓવર?
આમાં આ આ કામગીરી બંધ કરવાથી નાના મજૂરોથી લઈ અને બિલ્ડરો સુધીના બધાને તકલીફમાં છે. ખાસ કરીને અમારા બ્રોકરો તો ખૂબ જ તકલીફમાં છે કે જેણે રોજીરોટી કમાવી ખૂબ જ અઘરી થઈ ગઈ છે.
શું આપની માંગ છે સરકાર?
અમારી માંગ એ છે કે નગરપાલિકા તાત્કાલિક આ બંધ કરાયેલ મંજૂરીઓની તમામ કામગીરી ચાલુ કરે.